નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે આજે આપણે લઈને આવ્યા છે વિજ્ઞાન અને ગણિતની સ્પેશિયલ બુક, જેનું નામ છે સુપર સિક્સટી. સુપર સિક્સટી ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે જો કેટલી સ્પેશિયલ બુક બનાવી છે. સાઠ દિવસ વાંચો પ્લાનિંગ સાથે, સાઠ દિવસ વાંચો અને એંસીમાંથી સાઠ પ્લસ માર્ક્સ લઈ આવો. ડે વાઇઝ આની અંદર ટાર્ગેટ આપેલા છે. ડે વન કેટલું કરવું, તો કે ડે વનના આટલું જ કરવાનું, ડે ટુના કેટલું કરવું, એવી રીતના આખો ટાર્ગેટ આપેલો છે સાઠ દિવસનો. જે પ્રશ્નો બોર્ડમાં હિટ છે એ જ આપણી બુકમાં ફિટ છે. તો આજે જ આ બુકના ઓર્ડર માટે નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. Thank you.